યુટ્યુબ ફેમિલી, કેમ છે? ફરી એક નવા વિડીયોમાં તમારા બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોગલ. અત્યારમાં તો આપણે આવી ગયા છે વાડીએ. વાડીનો નજારો તો કંઈક આવો અલગ છે. વરસાદનું વાતાવરણ છે ને, આજ રાતે વરસાદ સારો હતો. હવે બધા ધીમે ધીમે વાવવાનું ચાલુ કરી દે. એમ તો વાવણી જેવું થઈ ગયું છે, પછી આજ તો ગારો છે એટલે કોઈ વાવે નહીં. આ સામો દેખાય ફરજો છે વાડીનો. આ કૂવો છે. વાડીનો નજારો તો કંઈક અલગ જ છે. આવું કંઈક છે, હજી કંઈ વાવ્યું નથી. મિત્રો, વીડિયો બનાવી રહેજો તો ફરી પાછા આગળ મળીએ છીએ. ફેમિલી, વરસાદ શરૂ થઈ ગયો હતો ને હમણાં આગળ પાછો બંધ હોત થઈ ગયો છે ને બહુ વેરવા, તમે જોઈ શકો છો, પાણી ભરાઈ ગયું. અત્યાર સુધી બહુ વેરવા વરસાદ, આગળ થોડીક વાર લાગી બંધ થયો એને અત્યારે બંધ થઈ ગયો છે. આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે. બહુ મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું. આ છે અમારું મકાન, આ ઘર છે. ઘરની પાછળ શું આવેલો. વરસાદ રહી ગયો એટલે બહાર નીકળ્યો હતો, કીધું બહાર આંટો મારી. આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે. ત્યારે નકરા વાદળા જ છે, બીજું કાંઈ દેખાતું નથી. મેં કીધું ઘડીક બહાર નીકળે જઈ આંટા મારવા, એટલે બહાર નીકળ્યો હતો. વીડિયો બને રહેજો. હલો મિત્રો, તો આપણે અત્યારે પાછો વાડીએ જવું છે. વાડીએ થોડુંક કામ છે એટલે વાડીએ જઈને મળીએ આગળ, તમને ખબર પડી જાય હું લેવા જવું છે. ને અત્યારે તો હાલ્યા જઈએ છીએ, વાડીએ જઈએ છીએ. ને આવું આ છે મારા વાડીનો રસ્તો, કારણ કે અત્યારે વરસાદ આગળ બંધ જ થયો છે. બધું લીલું લીલું થઈ ગયું વરસાદ હતો એમાં. હા તો મિત્રો, વીડિયો બના રહેજો. આગળ વાડીએ જઈને તમને બતાવું. આ વાડીએ જાય છે રસ્તો. વાડીએ થોડુંક કામ છે એટલે જવું છું. વીડિયો બના રહેજો. ફેમિલી, વાડીએ તો પોગી ગયા, પણ વાડીએ આવ્યો છે તો ગારો બહુ છે. હવે પગે ગારો એટલો છોટે. આ વાડી આવી ગઈ પણ આમ બહુ ગારો છે, પગે ગારો એટલો છોટે. એનું કારણ છે આ વરસાદ હજી બંધ જ થયો એટલે ગારો બહુ છે. ને આ વાડી છે, વાડી આવી ગયા છે આપણે, વાડીએ પોગી ગયા આમ તો. હવે વાવવાની તૈયારી છે. ગારો સુકાય એટલે તરત વાવવાનું ચાલુ કરશે. આ વાડી આવી જ ગઈ. પણ તાજો તાજો વરસાદ બંધ થયો ને આગળ તાજે તાજો એટલે ગારો બહુ છે, એટલે લાગ આવતું નથી. હવે ખૂટતા થઈ પગે બગડેલા છે બહુ.
સાંટા ચાલુ થઈ ગયા મિત્રો, એટલે આપણે પોગી ગયા અહીંયા વાડીએ. ફરદાની અંદર વી આવ્યા, કારણ કે વરસાદ ધીમો ધીમો પાછો ચાલુ થયો છે ને, પલળી જાય એટલે અંદર વી આવ્યા. તો આ ફરદો છે અમારો. આ બધું અહીંયા પીડ્યું છે, ઓલું ટ્રેક્ટરનું હાથી હળ ખેડવાનું, આ લાઈન પડી, ઈંટું પડી. હમણાં હજી ફરદો બનાવેલો છે એટલે આ વાડીએ છે ફરદો. આ બધું ખાટલો ને એવું પીડ્યું એમનું હજી, કારણ કે વાવશે પછી રોજને ધ્યાન રાખવું જોઈએ. આને તો બધા ઓળખતા જ હશે, ઝટકા મશીન છે, રોજ ન આવે હાટું. આવું બધું છે કંઈક વાડીએ. અને આપણે જે કામે આવ્યા છે એ કામ કરી લઈ. પેલા બારણું ખોલે, અંદરથી આપણે લેવાનો છે વાયર, તો વાયર લઈ લઈ. એ તો કારણ કે બધું એમનું પીડ્યું છે રેણ વેખણ. આપણે લેવા આવ્યા છીએ વાયર, વાયર લઈ જવાનો છે ઘેરે, કારણ કે ઘેરે છે ને થોડોક વાયર ઘટે છે, લાઇટ ઓલી ઘંટી ચાલુ કરવી એમાં, એટલે વાયર લેવા આવ્યો તો વાડીએ, કેદુનો પીડ્યો હતો. તો આપણે વાયર લઈને જવાનું છે ઘેરે, એટલે વાડીએ વાયર લેવા આવેલો હતો. અત્યારે તો પાછો ધીમે ધીમે સાંટા ચાલુ થયા છે. અત્યારે તો કંઈ છે નહીં વાડીમાં બધું. આ પહેલાં વરસાદ છે તેમાં થોડો થોડો ખડ ઉગી ગયું છે, એટલે એ તો વાવશે ત્યારે બધું પડી જશે. આવું કંઈક છે વાડીનો નજારો બધું. હાલો ફેમિલી, તો આજના વિડીયોમાં બસ એટલું જ. કાલ ફરી મળશું નવા વીડિયો નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય મા મોગલ. અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ. આવજો, બાય બાય.